દર્શક મિત્રો, વંદે માતરમ. વાની દુનિયાનો શિરમોર રોગ કહેવાય HLA B27. ખૂબ અઘરો રોગ છે. એવું કહેવાય છે કે એલોપેથીમાં એનો કોઈ તોડ નથી, એની કોઈ ઔષધિઓ નથી. બેજોડ રોગ બી છે, કારણ કે આખી સ્પાઇન જે છે એ કચકડા જેવી થઈ જાય છે. એક સાથે એક મણકો જોડાઈ જાય છે, સ્ટીફ થઈ જાય છે. ધીરે ધીરે શરીરના તમામ સાંધાઓ સ્ટીફ થવા લાગે છે અને વ્યક્તિનું લાકડાકરણ થઈ જાય છે, લાકડા જેવો થઈ જાય છે. પછી એની આગલી સ્ટેજ એવી આવે છે કે પગે ખૂબ મોટા મોટા સોજા આવે છે, ફૂલી જાય છે, આમ દબાવો તો ગોબા પડે એવા સોજા આવે છે. પછી એક પેશન્ટ અમને આવીને એવું કહી ગયા, અમારો વિષય નથી, છતાં મને જે જાણવા મળી એ હું આપને કહું છું. પૂનાથી એક પેશન્ટ આવેલા, એમણે એવું કીધું કે એ તો ખૂબ અતિ વ્યસ્ત વ્યક્તિ છે, એમને એક પણ દિવસ રજા પાડે તો ચાલે નહીં, છતાં છેલ્લા 1.5 મહિનાથી એ ઘેરે છે. ડૉક્ટરોએ એમને એવું કીધું કે હવે તમને દર અઠવાડિયે 1.5 લાખ રૂપિયાનું ઇન્જેક્શન લેવું પડશે. એવા HLA B27માં પણ જો તમે પરેજીગત રીતે આગળ વધશો તો નિશ્ચિત રૂપથી તમને પરિણામો મળશે. એ પરિણામો પહેલાં આવો HLA B27નું પરિણામ સાંભળી લઈએ, પછી આગળ વધીએ. દર્શક મિત્રો પ્રણામ. એવું કહેવાય છે કે વાની દુનિયાનો એક જે શિરમોર રોગ છે, શીર્ષસ્થ રોગ કહેવાય, HLA B27 positive. આ નાનકડા બાળકને, હર્ષ નામ છે એનું, હર્ષને કેટલા વખતથી તકલીફ હતી?
ઓગસ્ટ મહિના.
ઓગસ્ટ મહિનાથી, ઓગસ્ટ 2016, ઓગસ્ટ 2016થી એમને તકલીફ હતી. અને તકલીફ એવી એક્સ્ટ્રીમ હતી કે ચલાતું નહોતું, સપોર્ટથી ચલાવવું પડતું હતું. શું શું તકલીફ હતી?
ઘૂંટણમાં સોજો, તાવ ખૂબ.
તાવ રહેતો હતો. પછી ચાલવા ફરવાનું
ચાલાતું નહોતું.
નહોતું ચલાતું. પછી રમવાનું તો બધું બંધ જ થઈ ગયેલું. અચ્છા, સાયકલ, સ્કૂટર બધું બંધ થઈ ગયેલું.
બધું બંધ,
આ મિત્રો, જ્યારે બધા સાંધાઓમાં સોજા આવી જાય ત્યારે શું હાલત થાય? એમને ઘણા ઉપચારો પણ કરાયા. આપણે કોઈ ડૉક્ટરનું નામ નહીં બોલવાનું, પણ ઉપચારો કરાયા ને?
હા.
હા. અને એટલા બધા રિપોર્ટ, એટલા બધા રિપોર્ટ કે પેશન્ટના પૈસા તો રિપોર્ટમાં જ ખાલી થઈ જાય. તો અચાનક એ લોકો લગભગ 4 મહિના પહેલાં યોગાલયમાં આવ્યા અને યોગાલયમાં આવ્યા પછી એમને શરૂમાં જે ટ્રીટમેન્ટ મળી અને કુલ અત્યાર સુધી 4 મહિનાની અંદર એમને લગભગ 6ની આસપાસ, 6,000ની આસપાસનો ખર્ચો થયો, 6થી 8ની વચ્ચેના રેન્જમાં. અને આજે પરિસ્થિતિ એવી છે, આમ તો આજે તો એમના અનુભવો સુધી હું લઈ આવ્યો છું સ્ટુડિયોમાં, પરંતુ સ્થિતિ એવી છે કે હવે છેલ્લા 2 મહિનાથી તો એ ખૂબ સરસ મજાની જીવન લાઈફસ્ટાઈલ એમને જીવે છે, જીવન જીવે છે અને હવે હરવા ફરવા પર એમને કોઈ તકલીફ નથી. શું શું ફાયદા છે?
ચાલી શકાય છે.
હા, પછી?
સ્કૂટર, સાયકલ ફેરવી
સ્કૂટર, સાયકલ, પછી કોઈ ગેમ?
ગેમ રમી શકાય.
કયા ગેમ?
ક્રિકેટ,
ક્રિકેટ, અચ્છા, પછી?
બેડમિન્ટન.
બેડમિન્ટન, પછી સંતા કુકડી, જેમાં દોડાદોડી કરાય એ બધા ગેમ રમાય. ઉંમર કેટલી થઈ?
રમી શકાય. 19.
19. શેમાં ભણો છો?
ITI કરતો હતો.
એમ તો કરતા હતા, હવે
હા, બંધ છે.
હા, એમાં બીમારીમાં બંધ હતું.
બીમારીમાં બંધ થઈ ગયો. ફરી ભણવાનું ચાલુ કર્યું?
હવે ચાલુ કરી દીધું પહેલી તારીખથી.
ચાલુ, કોમ્પ્યુટર ક્લાસ ચાલુ કર્યો.
કોમ્પ્યુટર ચાલુ કર્યું. આ હર્ષના મમ્મી પપ્પા પણ મારી સાથે આવ્યા છે, અહીંયા સ્ટુડિયોમાં છે. આપણે એમનો પણ અનુભવ લઈએ. શું તકલીફ હતી હર્ષને?
એ હર્ષને તો પગે સોજા આવી ગયેલા બંને બાજુ, અહીંયા નીચે ઘૂંટણ પર સોજા આવી ગયેલા, એનાથી ચલાતું જ નહોતું બિલકુલ અને ખવાતું પણ નહોતું બરાબર.
હા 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 હા.
અને કોઈ પણ જાતની ગેમ ના રમાય કે કોઈ જાતની પ્રક્રિયા નથી થતી એનાથી.
હમ.
અત્યારે એને
ભણવાનું બી છોડી દીધેલું?
ભણવાનું પણ એને વરસ બગડી ગયું આખું, કારણ કે સ્કૂલ એને ITI કરતો હતો એ, પણ એને પ્રેઝન્ટ બધી ઓછી પડી હાજરી, એટલે આઈટીઆઈમાંથી ના પાડી દીધી કે એટલે એનું આખું વરસ ફેલ ગયું.
હા. હમ હમ. બરાબર છે.
એટલે હવે આવતી સાલથી નવેસરથી એને મારે મૂકવો પડશે.
હમ
એને સવારમાં ઉઠીને રડતો હતો દરરોજ,
હમ. હા.
દરરોજ સવારમાં રડે,
મમ્મી મને મટતું નથી એમ, મને નહીં મટે.
મને આ બીમારી મટે નહીં.
અને તાવ તો બિલકુલ ખસતો જ નહોતો એને, એવું હતું.
અચ્છા.
અને ખાવામાં તકલીફ વધારે પડી, ખવાતું જ નહોતું એને. ગળે રોટલી ને દાળ ભાત કે ખીચડી કઢી કંઈ ઉતરતું જ નહોતું.
હમ હમ
ખાવામાં ઘણી તકલીફ પડી, એટલે અમને પણ બધાને ચિંતા ઘણી હતી.
અને વજન પણ એનું ખાસું ઘટી ગયું હતું.
હમ.
એ રડે ને અમને રડાવતો હતો દરરોજ, એવું હતું.
હા,
હવે?
હવે તમારી દવાથી એનું વજન સારું થયું, ખોરાક પણ સારો લેવાય છે,
હવે સરસ.
હમ.
કોઈ પણ જાતની તકલીફ નથી. હવે બધી જાતની ગેમો પણ રમે છે, બધું જ
સરસ. નોર્મલ રૂટીન લાઈફ આવી ગઈ?
હા.
અચ્છા. ખુશ છો?
હા, ખુશ.
ખુશ છે.
બહાર કેટલો ખર્ચો થયો તમને?
બહાર તો લગભગ 1.5થી 1.75 લાખ રૂપિયા થઈ ગયા મારે.
અચ્છા.
હા, જ્યારે ડૉક્ટરોને બતાવવા જાઉં ત્યારે 5,000ના રિપોર્ટ કરાવીને જતો હતો બતાવવા.
અને અહીંયા?
શું અહીંયા આવ્યો ત્યાં પછી એક પણ રિપોર્ટ નથી થયો કે કોઈ પણ જાતનો ખર્ચો નથી થયો આવરો.
હમ હમ. કુલ કેટલો ખર્ચો થયો અહીંયા?
અહીંયા લગભગ 8,000 જેવા થયા છે બસ.
અચ્છા.
બસ.
ખુશ છો?
ખુશ.
ખુશ છે એકદમ.
દર્શક મિત્રો, હર્ષ આટલો નાનકડો વિદ્યાર્થી, 15-16 વર્ષની ઉંમરે એને જો HLA B27 positive આવે, એને ચલાતું નહોતું, બેસાતું નહોતું, માનસિક રીતે પડી ભાંગેલો, રડી પડતો હતો, મમ્મીને કહેતો હતો મને મટશે કે નહીં. આ બધી વિટંબણાઓ ત્યારે જ સર્જાય છે કે વ્યક્તિ કોઈ પણ જે આહાર ગમે એ જ ખા ખા કરે, આહારમાં નાવીન્ય ના હોય, ઋતુગત આહાર ના કરતા હોય, અથવા જે આઈટમ ગમી એની પાછળ જ પડી જતા હોય, એવા બધા સંજોગોમાં અને અમુક આહારનો અતિરેક થાય, અમુક કુટેવોની અતિરેકતા સર્જાય શરીરમાં, ત્યારે આ તકલીફો ઊભી થાય છે. પછી યુરિક એસિડનું પ્રમાણ વધે, સાંધાઓમાં સોજાનું પ્રમાણ વધે, જીનેટિકલી પણ આ થોડી ઇફેક્ટ કરતો હોય છે બોડીમાં, અને માટે આ તકલીફો ઊભી થાય છે. HLA એટલે હ્યુમન લ્યુકોસાઇટ એન્ટીજન. આ એક પદાર્થ જે છે એ આપણા WBCમાં, વ્હાઇટ બ્લડ સેલમાં જોવા મળે છે. ખાસ કરીને શરીરમાં સોજાની પ્રવૃત્તિઓ સતત રહ્યા કરતી હોય, એના અતિરેક સર્જાયા હોય, કોઈ પણ કારણે કોઈ ઓટોઇમ્યુન ડિસીઝ થયો હોય, ઇન્ફ્લામેટરી બાઉલ સિન્ડ્રોમ પેદા થયા હોય, ઇન્ફ્લામેટરી બેક પેન હોય, પછી શરીરમાં ગરદનને લગતા સોજા હોય, એન્કાઇલોઝિંગ સ્પોન્ડિલાઇસિસ હોય, એવા બધા સંજોગોમાં આ ટેસ્ટ કરાવી લેવો જોઈએ. ઘણીવાર તો આનું નામ જ ઘણા લોકો આ પાડી દે છે કે એન્કાઇલોઝિંગ સ્પોન્ડિલાઇસિસ છે. એટલે એવા સંજોગોમાં જો સિમ્પલી અહીંયાથી બ્લડ લેવાનું હોય છે હાથમાંથી, જો એ બ્લડનું સેમ્પલ લઈને આપણે એનો ટેસ્ટ કરાવીએ અને જો HLA B27 positive કહેવાય તો પછી એની ઔષધિઓ ખૂબ, મેડિકલ સાયન્સ તો એને અઘરું માને છે કે એની દવાઓ નથી, અથવા તો દવાઓ છે તો એ સ્ટીરોઇડના રૂપમાં ફક્ત લાઈફ સેવિંગ ડ્રગ તરીકે આપ આપ કરે છે, કે જેની પછી ભવિષ્યમાં લીવર, કિડની પર એની અસરો જોવા મળે છે, બ્લડ પર એની અસરો જોવા મળે છે, શરીરના કેટલાય તંત્રો પર એની નકારાત્મક અસરો જોવા મળે છે. અને માટે સૌથી પહેલાં જો આવા અકસ્માતો શરીરમાં ન સર્જાય એની તકેદારી બધાએ લેવી જોઈએ. આપણી જ રોગ પ્રતિકારક શક્તિ આપણી વિરુદ્ધમાં જાય તો શું કહેવાય કે આપણે એટલા ગાફેલ છે કે આપણી જ આર્મી, આપણા જ માણસો આપણી વિરુદ્ધમાં જતા રહ્યા. માટે સૌથી પહેલાં તો તમે શરીરને ખુશ રાખતા શીખો, શરીર સાથે વાર્તાલાપ કરો. શરીરના 10 તંત્રો છે, બધા તંત્રો સાથે તમે વાર્તાલાપ કરો. શરીરને ઘેર ગયા પછી 10 મિનિટ રિલેક્સ આપો, 10 મિનિટ સૂઈ જાઓ તમે ચત્તા શવાસનમાં. અને આહાર લો એ પણ તમે સકારાત્મક વિચારોથી લો કે આ આહાર મારા શરીરમાં જઈને મને સકારાત્મક ઉર્જા આપશે, મારી પોઝિટિવિટી વધારશે, એવા બધા વિચારો કરો. શરીરમાં સોજા ના વધે એની ખાસ તકેદારી રાખજો. ઘણીવાર આપણે એવો આહાર ખા ખા કરીએ છીએ, આંબલીનો અતિરેક કરીએ છીએ, આથેલા પદાર્થોનો અતિરેક કરીએ છીએ. રોજ કેટલાય લોકોને તો ખમણ જોઈએ જ, ખમણ વગર ના જ ચાલે, એ બી નાયલોન ખમણ, એ બી દાળના ખમણ. રાત્રે તો કઢી જોઈએ જ. કેટલાય પરિવારો એવા છે કે રોજ રાતે કઢી ખાય જ છે. હવે આથેલી વસ્તુઓ પર થોડું નિયંત્રણ રાખવું જોઈએ. પછી જે પદાર્થો બજારમાં પેલા પડીકાથી પકવવામાં આવે છે, એ પડીકાથી પકવેલા પદાર્થોથી દૂર રહેવું જોઈએ. તમારે કાર્બાઇડથી પકવેલા પદાર્થોની વાત કરું છું. અવશ્ય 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 તમારે pranayam કરવા જ જોઈએ. અનુલોમ વિલોમ કમ્પલસરી કરવું જોઈએ, દરેક વ્યક્તિએ કરવું જોઈએ. પછી કપાલભાતી કરવું જોઈએ, ભસ્ત્રિકા pranayam કરવું જોઈએ, ઉદ્ગીત કરવા જોઈએ. બધા pranayam જે છે અલટી પલટીને રોજ કરવા જોઈએ. કુંભકની ક્રિયાઓ કરવી જોઈએ, આંતરકુંભક કરવું જોઈએ, બહિર્કુંભક કરવું જોઈએ. આ બધા એસેન્શિયલ પાર્ટ છે આપણી લાઈફસ્ટાઈલ માટે. માટે યાદ રાખજો કે આ અકસ્માત ન સર્જાય શરીરમાં. કેટલાય લોકોને સોરાઇસિસ દરમિયાન પણ સોજા આવતા હોય છે, સાંધાઓ પર સોજા હોય છે. સોરાઇસિસ પણ એ જ પ્રકારનો ડિસીઝ છે. માટે એવા કોઈ ડિસીઝ જે લોકોને થયા હોય એ લોકોએ અચૂક HLA B27નો રિપોર્ટ કઢાવી લેવો જોઈએ, કારણ કે એકવાર આની અંદર પગરવ થયા પછી આની દુનિયા બહુ મોટી છે, બહુ ખર્ચાળ દુનિયા છે. વ્યક્તિ પૈસા ખર્ચી ખર્ચીને થાકી જાય છે. માટે પોતાના શરીરની નિશ્ચિત રૂપે કાળજી રાખો. બને તો રોજ રાજયોગ કરો કે હું આત્મા છું, હું આ શરીરનો માલિક છું, હું શરીર નથી. શરીર એ મને ભગવાને આપેલું એક યંત્ર છે. હું આ શરીરનો માલિક છું, પરંતુ આની ટોટલ માલિકી પરમાત્માની છે. રાજયોગમાં એવા સંવાદ હોય છે, પોતાની સાથે અનુભવ કરવાના વિષયો હોય છે. અનુકૂળતા થાય તો બ્રહ્મકુમારીઝનો સંપર્ક કરીને એમનો જ મેં રાજયોગનો જે અનુભવ કર્યો છે એમાં મને ખૂબ આનંદ થાય છે અને જેટલા પણ લોકોને મેં આ સજેસ્ટ કર્યું છે એ લોકોના પણ આનંદનો અતિરેક થયો છે.